આ તરફ રાજકોટ જિલ્લામાં સરપંચો માટે સરેરાશ 44.65% મતદાન થયું. રાજકોટ જિલ્લામાં સભ્યોની ચૂંટણીમાં સરેરાશ 45.55% મતદાન. ધોરાજીમાં સરપંચની ચૂંટણી માટે સરેરાશ 69% મતદાન, તો પડધરીમાં સરપંચની ચૂંટણી માટે સરેરાશ 59% જેટલું મતદાન. જસદણમાં સરપંચની ચૂંટણી માટે 46.1% મતદાન, તો ગોંડલમાં સરપંચની ચૂંટણીમાં 46.12% જેટલું મતદાન થયું છે. આ તરફ જામકંડોરણામાં સરપંચની ચૂંટણી માટે સરેરાશ 77.19% જેટલું મતદાન. ધોરાજીમાં મોટી વાવડી ગામમાં મતદાનને લઈને ભારે ઉત્સાહ છે. મોટી વાવડી ગામમાં સરપંચ પદ માટે 4 ઉમેદવારો મેદાનમાં છે.
ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને અમે આવી પહોંચ્યા છીએ ધોરાજી તાલુકાના મોટી વાવડી ગામ. મોટી વાવડી ગામની અંદર અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. બપોર બાદ પણ મતદારોની અત્યારે લાઈનો લાગી હોય તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. સૌથી સમૃદ્ધ ગામ છે અને ગામની અંદર જોઈ શકાય છે કે અત્યારે જે દરેક વર્ગના લોકો અત્યારે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ ગામની અંદર જે રોડની સુવિધાઓ છે, સાથે સાથે પાણીની સુવિધાઓ છે. અહીંયા જે મતદારો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. દાદા, ગામની અંદર હવે શું ખૂટે છે તમારા ગામની અંદર?
રોડ, રોડ.
રોડ બનાવવાની જરૂર છે?
હા, ક્યાંય નથી હાજા.
બરોબર. આ મેઇન રોડ તો અત્યારે હારો અમે આવ્યા.
એ નાની વાવડીથી મોટી વાવડી સુધીનો, બાકી હાલો મારા ભેગા ગામમાં ક્યાંય નથી.
અચ્છા, ઈ રોડ
ક્યાંય હલાય નહીં.
ગમે એને પૂછી લ્યો.
આટલું આટલું પાણી, ખાડા, આમથી આમ તરીને હાલવું પડે છે. કોઈ પણ રસ્તો, એક પણ રસ્તો સારો નથી.
નથી સારો.
નહીં ગામની અંદર.
ભૂગર્ભ ગટરની જરૂર છે ખાસ ને ખાસ એમ.
ભૂગર્ભ ગટર નથી?
હા, છે, અમુક વિસ્તારમાં થઈ છે, બાકી ઘણી બધી બાકી છે હજી.
તમે દાદા શું હવે સરપંચ તમે શું કહેવા માંગશો? કેવા ઉમેદવાર જોઈ છે તમારે, કેવા સરપંચ જોઈ છે?
ગામના વિકાસ માટે
આ બાજુ. હા, બોલો બોલો.
કોઈ પણ સરપંચ આવે બરાબર, પણ ગામનો વિકાસ કરે અને સારી રીતે ગામમાં જે કાંઈ બહારથી જે સરકાર આપે, જે ટોટલી જે ફંડ આવે, જે ગ્રાન્ટો આવે એ ગામમાં વપરાય અને પૂરેપૂરી ગ્રાન્ટ વપરાય અને સારા ગામની અંદર કામ થાય એવા સરપંચની અહીંયા જરૂર છે.
ચોક્કસ ગામના મુખ્ય રસ્તાઓ છે, પરંતુ અન્ય જે રસ્તાઓ ખૂબ જ બિસ્માર હોવાના કારણે ગામ લોકોનું કહેવું છે કે અહીંયા જે ભૂગર્ભ ગટર ઉપરાંત જે રસ્તાઓ છે તે બનાવવાની જરૂરિયાત છે. એવા સરપંચ જોઈ છે ગામ લોકોને કે જે ગામની અંદર આવતા દિવસોની અંદર વિકાસ કરી શકે, જે તમામ પ્રકારની ગ્રાન્ટ વાપરી શકે અને ગામના લોકોનું જીવન ધોરણ ઊંચું આવે તેવા પ્રકારના સરપંચની જરૂરિયાત છે. મોટી વાવડી ગામની અંદર અત્યારે મતદારો બપોર બાદ પણ મતદારોની લાઈનો જોવા મળી રહી છે. કેમેરામેન શુભ વાસિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.